તો અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર એસટી બસને રોંગ સાઈડ આવતા ટેમ્પોએ ટક્કર મારતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતને કારણે મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. ત્યારે સુરતના ઓલપાડથી અમદાવાદ તરફ જતી એસટી બસને અકસ્માત નડ્યો હતો. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર અંસાર માર્કેટ નજીક રોંગ સાઈડથી પૂરપાટ ઝડપે આવી રહેલા ટેમ્પોએ એસટી બસને ટક્કર મારી હતી. ત્યારે બંને વાહનો વચ્ચે જોરદાર ટક્કર થતાં અફડાતફડી મચી ગઈ હતી. ત્યારે એસટી બસ સુરતના ઓલપાડથી અમદાવાદ તરફ જતી હતી, ત્યારે આ બસને અકસ્માત નડ્યો છે. ત્યારે અકસ્માતની આ ઘટનામાં નસીબ જોગે બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ત્યારે મુસાફરોને સલામત રીતે બસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે તમામ મુસાફરોને અન્ય બસમાં તેમના ગંતવ્ય સ્થળ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે અકસ્માતને પગલે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામની પણ સ્થિતિ સર્જાઈ હતી.